જય સ્વામિનારાયણ. તારીખ 11/3/2025, ફાગણ સુદ બારસ, મંગળવાર. સંત કૃપાએ સુખ ઉપજે, સંત કૃપાથી સરે કામ, સંત કૃપાથી પામીએ પૂરણ પુરુષોત્તમ ધામ. એકવાર સદગુરુ મહાનુભાવાનંદ સ્વામી ગામ બલદાણા પધાર્યા હતા ને કથા વાર્તાનું સુખ ગામના ભક્તજનોને બહુ આપ્યું. ત્યારબાદ સ્વામીને ત્યાંથી લીંબડી જવાનું હોવાથી ગામના હરિભક્ત વિપ્ર જૂઠાભાઈ આચાર્યને કહ્યું કે મારે લીંબડી જવું છે, તો ગાડું જોડીને કાલે મૂકવા આવશો? ત્યારે જૂઠાભાઈએ કહ્યું કે સ્વામી, હું મારું ગાડું જોડીને આપને લીંબડી મૂકવા આવીશ. બીજે દિવસે જૂઠાભાઈ આચાર્ય ગાડું લઈને આવ્યા ને તેમાં સ્વામીને બેસાડ્યા ને ગાડું ચલાવ્યું. તે આગળ જતાં રસ્તામાં અચાનક બળદ ભડકા ને દોડ્યા ને ધ્યાન ન રહેતા જૂઠાભાઈ આચાર્ય ગાડું હાંકતા હતા તે નીચે પડી ગયા ને ગાડાનું પૈડું તેમના પેટ ઉપરથી ચાલ્યું. તરત જ સ્વામીએ બળદની રાસ તાણીને ગાડું ઊભું રાખ્યું ને જૂઠાભાઈના પેટ ઉપર પૈડું ચાલ્યું હતું ત્યાં સ્વામીએ હાથ ફેરવો, તેથી તેમને જે સારણગાંઠ હતી તે ફૂટી ગઈ. પોતે સ્વસ્થ થઈને ઊભા થયા ને વળી ગાડે બેઠા ને મહાનુભાવાનંદ સ્વામીને લીંબડી મૂકીને ઘેર આવ્યા. લોકો પૂછે કે જૂઠાભાઈ, આ સારણગાંઠનું લોકો પૂછે કે જૂઠાભાઈ, આ સારણગાંઠ શું કરવાથી મટે? ત્યારે તેઓ કાયમ રમૂજ કરતા કહેતા કે મહાનુભાવાનંદ સ્વામીને ગાડામાં બેસાડીને બહાર ગામ જતા હોય ને બળદ ભડકે ને આપણે પડી જઈએ ને ગાડાનું પૈડું પેટ પર ફરી વળે ને સ્વામી હાથ ફેરવે તો જ સારણગાંઠ મટે. આમ સંત કૃપાએ એમનો સારણગાંઠનો કાયમનો દુખાવો મટી ગયો. વળી એક સમયે આજ બલદાણા ગામમાં પટેલ અર્જણભાઈએ સ્વામીને રસોઈ આપી. તેમને જમાડી ગાડું જોડી તેમને લીંબડી મૂકવા ગયા. પછી લીંબડીના મંદિર આગળ મૂકી પાછા વળતા હતા ત્યારે સ્વામીએ કહ્યું કે તમને એક વાત કહું, તેથી દુઃખ તો નહીં લાગે ને? અર્જણભાઈ બોલ્યા કે સ્વામી, આપ કહો તેમાં દુઃખ શાનું હોય? સ્વામી બોલ્યા કે આજથી 16મે દિવસે શ્રીજીને લઈને અમો તમને ધામમાં તેડી જઈશું. પછી ભક્ત બોલ્યા કે સ્વામી, બહુ દયા કરી, કારણ કે હું આ લોક ભોગ દેહ ગેહમાંથી પરવારીને બેઠો છું. પછી સ્વામીના કહ્યા મુજબ તે ભક્ત 16મે દિવસે અક્ષરધામમાં ગયા. તે વખતે સ્વામીએ નાના સાધુને વાત કરી કે આપણને ગાડું જોડીને મૂકવા આવેલા અર્જણભાઈને અમો ધામમાં લઈ ગયા અને શ્રીજીની દિવ્ય મૂર્તિના સુખને પમાડ્યા. પછી તે ભક્તના દીકરા સ્વામીને પછી તે ભક્તના દીકરા સ્વામીને તેમના પિતાના 13મા દિવસે રસોઈ દેવા લીમડી આવ્યા ત્યારે તે વાત સ્વામીએ તેમના દીકરાને કરી, તેથી બહુ તે રાજી થયા. અસ્તુ. જય સ્વામિનારાયણ. મોક્ષ ચિંતામણીમાંથી.